આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK 24 news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સરકાર દ્વારા જનકલ્યાણકારી યોજનાઓના લાભો છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ. નાગરિકોને યોજનાકીય લાભો એક છત્ર નીચે મળે, વ્યક્તિલક્ષી સમસ્યાઓનું એક સ્થળે નિવારણ થાય તે માટે રાજ્ય સરકારના સેવા સેતુ કાર્યક્રમ રૂપી મહાઅભિયાન અંતર્ગત દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ખાતે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગ્રામજનો વિવિધ યોજનાઓનો ઘર આંગણે લાભ લેવા ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે ગામ હોય કે શહેરીજનો હોય, કોઈએ પણ સમસ્યાઓને લઈને સરકાર પાસે આવવું ન પડે, પરંતુ સરકાર જાતે લોકોના ઘર આંગણે જઈ તેમના પ્રશ્નો, સમસ્યાના નિરાકરણ માટેની સંવેદના સેતુ થકી દાખવી છે, જેને ગ્રામ્ય અને શહેરી વિસ્તારોના નાગરિકોનો પ્રોત્સાહક પ્રતિસાદ મળી રહ્યો છે. ગરીબ કલ્યાણ મેળાઓ દ્વારા ગરીબોને તેમના હકો અને લાભો હાથોહાથ આપવાની આ સરકારે પહેલ કરી છે. એ જ રીતે નાગરિકોની રજૂઆતોનો ઘર આંગણે ઉકેલ લાવી રાજ્ય સરકારે સેવા સેતુ કાર્યક્રમ દ્વારા પારદર્શી પ્રશાસનની નાગરિકોને પ્રતીતિ કરાવી છે. સામાન્ય માનવીને પણ સરકાર તેમની સાથે છે એની સતત પ્રતીતિ કરાવતા સેવા સેતુમાં સરકારના વિવિધ વિભાગોના અંદાજિત 55 પ્રકારની યોજનાઓ લાભ મેળવી શકાય છે. આ વેળાએ મંત્રીશ્રી અને મહાનુભાવોના હસ્તે વિવિધ લાભાર્થીઓને તેમના પ્રમાણપત્રો, વ્યક્તિગત યોજનાકીય લાભોનું હાથોહાથ વિતરણ કરાયું હતું. નોંધનીય છે કે અરજીઓ સાથે જોડાવા વિવિધ પ્રકારના પ્રમાણપત્રો અને દાખલાઓના અભાવે મુશ્કેલી ન વેઠવી પડે એ માટે સેવા સેતુના સ્થળે પ્રમાણપત્રો પણ વ્યવસ્થા સેવા સેતુમાં કરવામાં આવી હતી. સેવા સેતુમાં આવક જાતિના દાખલાઓ, રાશન કાર્ડને લગતી અરજીઓ, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, આધાર કાર્ડને લગતી અરજીઓ, વિધવા સહાય અને નિરાધાર વૃદ્ધ સહાય યોજના, નવા આધાર અને અપડેટ સેવા, મહિલા અને બાળ કલ્યાણ જેવી વિવિધ યોજનાઓના વ્યક્તિલક્ષી લાભાર્થીઓની અરજીઓનો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યા હતા. ઉપરાંત આયુષ્યમાન ભારત યોજનામાં પણ મોટી સંખ્યામાં લોકોએ નોંધણી કરાવી હતી. આ પ્રસંગે શાબ્દિક સ્વાગત દેવગઢ બારિયા મામલતદાર શ્રી સમીરભાઈ પટેલે કર્યું હતું. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત મંત્રીશ્રી અને મહાનુભાવોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીએ તમામ સ્ટોલની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારી સુશ્રી જ્યોતિબા ગોહિલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સુશ્રી અરવિંદાબેન, ખરીદ વેચાણ સંઘના ચેરમેન ભરતભાઈ ભરવાડ, જિલ્લા પંચાયત સભ્ય અશ્વિનભાઈ મકવાણા, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, HK 24 news, Ramesh સત્યની સાથે.